DNTV, a leading local news channel of Vadodara.
Tapi જિલ્લાના સોનગઢ ખાતે જેકે પેપર લિમિટેડ દ્વારા માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાવવા માટે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. સોનગઢ તાલુકાના ગુણસદા જેકે પેપર લિમિટેડ તેની સામાજિક જવાબદારીના ભાગરૂપે અને તેના કર્મચારીઓ અને સમુદાયની સુખાકારી માટે રોડ સેફટી સલામતીનું આયોજન કરે છે. હેલ્મેટ વિશે લોકોને જાણ કરવા સીપીએમના દરેક મેમ્બર સાથે આરટીઓએ મળી ઉકાઈ પોલીસના મેમ્બર હાજર રહ્યા હતા. આ પ્રસંગે હેલ્મેટ, સીટ બેલ્ટ અને ટ્રાફિક સિગ્નલના મહત્વ વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી, જેથી લોકોમાં રસ્તા પર સલામત મુસાફરી અંગે જાગૃતિ વધે. માર્ગ સલામતી સપ્તાહનો ઉદ્દેશ તમામ નાગરિકોને માર્ગ સલામતી પ્રત્યે જવાબદારીની અનુભૂતિ કરાવવાનો છે, જેથી અકસ્માતો ઘટાડી શકાય. તો આ કાર્યક્રમ દરમિયાન ગાડી લઈને આવતા જતા લોકોને હેલ્મેટ પહેરેલા જોતા જ તેઓને ફૂલછોડ આપી, સાથે ચોકલેટ આપીને માન સન્માન આપવામાં આવ્યું હતું. ઇવેન્ટ દરમિયાન જેકે પેપર લિમિટેડે ક્રેશ હેલ્મેટના વેચાણનું પણ ઉદ્ઘાટન કર્યું, જે માત્ર રૂપિયા 585ના સબસિડીવાળા દરે ઉપલબ્ધ કરાવવામાં આવ્યું હતું. આ હેલ્મેટ તે લોકો માટે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે કે જેઓ તેમની સલામતી પ્રત્યે સભાન છે અને રસ્તા પર સલામત રહેવા માંગે છે. જેકે પેપર લિમિટેડ યુનિટ સીપીએમના કર્મચારીઓ અને સમુદાયને આ પહેલ માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કંપની માને છે કે માર્ગ સલામતી અંગે દરેક વ્યક્તિની ભૂમિકા મહત્વપૂર્ણ છે અને આ દિશામાં જાગૃતિ ફેલાવવાની જવાબદારી દરેકની છે.
જય હિન્દ. RTO Vyara, JK paper mill Ukai તથા ઉકાઈ પોલીસ સ્ટેશનના સહયોગથી આજે આપણે જેકે પેપર મિલ ખાતે અલગ અલગ નાટકો દ્વારા કઈ રીતે હેલ્મેટ તથા સીટબેલ્ટનું મહત્ત્વ છે, આપણે જાહેર જીવનમાં જ્યારે વાહનો ચલાવીએ છીએ ત્યારે હેલ્મેટ અને સીટબેલ્ટ પહેરવો જોઈએ તથા અલગ અલગ જે નિયમો છે તથા ટ્રાફિકના નિયમો છે તથા અલગ અલગ નિશાનીઓ છે તે સમજાવવામાં આવી તથા આજે નિઃશુલ્ક હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું.
नमस्कार सभी लोगों को। मैं मुकुल वर्मा, जेके पेपर सोनगढ़ से का यूनिट हेड हूँ, प्लांट हेड। हम लोग एक हफ्ता पूरा रोड सेफ्टी वीक मना रहे हैं। ये सभी चीज़ें जो हम मनाते हैं उसके उद्देश्य एक ही होते हैं कि लोगों को जागरूक करें, याद दिलाएं, उनका ध्यान उस पर केंद्रित करें। और प्लांट में भी हम लोग यही कहते हैं कि रोकना टोकना ज़रूरी है। जिसको भी समझ में आता है वो रोके टोके, लोगों को समझाए। ये नहीं कि अधिकारीगण या सीनियर लोग ही बताएंगे, सभी का दायित्व बनता है कि सभी को राह पे लाने के लिए रोकना टोकना ज़रूरी है और समझाना ज़रूरी है। इसके अलावा हम कहते हैं जो लिखा है वो करो, जो कर रहे हो वो लिखो। जैसे कि रूल्स लिखे हैं तो उसका पालन करना चाहिए सभी लोगों ने। और ऐसे ही हम कहते हैं कि हर चीज़ की जगह होनी चाहिए, हर चीज़ जगह पे होनी चाहिए। जैसे हेलमेट है उसकी जगह है सर पे, तो वो सर पे होना चाहिए। मेरा संदेश सभी को ये है कि रोड में जो एक्सीडेंट्स होते हैं इसके किसी को नंबर्स नहीं पता होते हैं। ये कोई भी महामारी से ज़्यादा बढ़ के है, तो उस पर ध्यान लाए। और आप लोगों पे सभी जो गाड़ियाँ चलाते हैं वो काम काज में जाते हैं या ट्रैवल करते हैं, उस पर बहुत सा बड़ा परिवार, बच्चे, बीवी, माँ बाप सब डिपेंड है, तो उनका ख्याल हरदम रखें। याद रहें कि वो आपका कोई घर में इंतज़ार कर रहा है और सुरक्षित रहें और सबको सुरक्षित करें। मेन ये है कि आप सुरक्षित तो रह ही रहें, बट दूसरों को जागरूक करें, टोके, रोके और समझाएं। यही मेरा उद्देश्य है और मेरा ये आप सभी को आग्रह है कि इसका पालन करें। धन्यवाद।